નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. આજે આપણી સાથે છે રાજ્યસભાના મેમ્બર અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના કોર્પોરેટ અફેર્સના ડાયરેક્ટર parimal nathwani, અને એમની આજે કોલ ઓફ ગીરની જે પુસ્તક લોન્ચ થયું છે એના બાદ આપણે એમને વન્ય અભયારણ્ય વિશે કેટલાક અ, સવાલો પૂછશું. અ, સર, આપ અ, છેલ્લા પાંત્રીસ વર્ષથી આ અ, સિંહો માટે કામ કરી રહ્યા છો, તો ત્યારની જે પરિસ્થિતિ હતી સિંહોની અને અત્યારની જે પરિસ્થિતિ છે એમાં કોઈ સુધાર કે બદલાવ આવ્યા છે?
જી.
કેવા બદલાવ આવ્યા છે?
જૂની વાત કરીએ તો પહેલાં સિંહની સંખ્યા બહુ ઓછી હતી. એ વખતે હું જ્યારે જતો હતો ત્યારે દોઢસોથી બસો જેટલા સિંહ દેખાતા હતા, સંભળાતા હતા. હવે અત્યારે તો સાડા છસો સાતસો તો સરકારના ફિગર છે, પણ મારું પોતાનું માનવું એવું છે કે લગભગ નવસો જેવા સિંહ એક્રોસ the ચૌદ ડિસ્ટ્રિક્ટમાં છે અને ગીરની અંદર તો જેટલા છે લગભગ સાઠ જેટલા છે.
સર, અ, તમને એવો વિચાર ક્યારે આવ્યો કે આપણે સિંહો માટે કામ કરવું જોઈએ? અ, ક્યારથી તમને પ્રેરણા મળી કે ના, આપણે આજે સિંહોની સ્થિતિ છે એને બદલવી જોઈએ?
ને હું ઘણા વર્ષોથી, લગભગ પાંત્રીસ વર્ષથી જતો હતો. મેં કીધું ને કે મારી પાસે પૈસા પણ પૂરતા નહોતા. હું મુંબઈથી રજા વેકેશનમાં આવતો હતો ત્યારે ખંભાલિયાથી ટેક્સીમાં હું જતો હતો. મારા ફ્રેન્ડ છે નટુભાઈ ગણાત્રા હતા સાથે, અમે લોકો સાથે જતા હતા. અને સિંહ સદનમાં પાંચ રૂપિયાની થાળી મળતી હતી અને દસ રૂપિયાની અને રૂમ હતી. એ સમયથી હું ત્યાં જતો હતો અને એક મોહનભાઈ ડોડિયા કરીને હતા, એના બાઇક પર હું જતો હતો. અને ત્યારે મેં જોયું કે શું પરિસ્થિતિ છે, પરંતુ મારા હાથમાં એવી કોઈ તાકાત હતી નહીં પૈસાની કે બીજી કોઈ, કે કઈ રીતે સિંહ કૂવામાં પડી જાય છે, જુએ છે અને એની પાસે શું લાચારી છે. અને ત્યારે ટુરિઝમ પણ એટલું વિકસિત નહોતું થયું એ વખત. પછી હવે વિકસિત થઈ ગયું એટલે અત્યારે તો ખૂબ સારી પરિસ્થિતિ છે.
અ, આપે જેમ વાત કરી કે જ્યારે આપ આપ ગીરના જંગલોમાં જતા હતા અને સિંહો માટે કામ કરતા હતા, તો ત્યારે તમે ત્યાંના જે લોકલ્સ હતા એમની સાથે પણ મળતા હતા અને એમની પાસેથી તમને વધારે ઇન્સાઇટ્સ મળતા હતા કે એમાં શું સમસ્યાઓ છે. તો આપને એવી કઈ સમસ્યાઓ ત્યારે લોકલ પાસેથી જાણવા મળી કે આપને એવું લાગ્યું કે ના, આપણે સૌથી પહેલાં અહીંયા આ સેક્ટરમાં કામ કરવું જોઈએ?
એ કારણે હું જ્યાં ત્યારે આવતો હતો ત્યારથી શું છે કે સાસણગીરના એક એક ઘરમાં અને દુકાનોમાં મારે બેસવાનું રહેતું હતું અને બધાની સાથે ચર્ચા થતી હતી અને ખબર પડતી હોય કે ભાઈ અત્યારે આ જગ્યાએ સિંહ નીકળ્યો છે, એટલે ત્યાં ને ત્યાં સાસણની આજુબાજુમાં, ત્યારે ત્યાં તાજ હોટલ હતી, એની આજુબાજુમાં બીજા જંગલો હતા નાના મોટા, તો ત્યાં એ એ લોકો મને કહે કે આ આ રૂટની પાસે આવે છે, પાછળના રૂટમાં આવે છે, મેંદરડા પાસે બહુ આવે છે. ત્યારે અમે પાસે કોઈના બાઇકમાં બેસીને જતા હતા, કારણ કે એ તો આપણી પાસે પૈસા પણ નહોતા અને સુવિધા પણ નહોતી, એટલે કોકના ખભા ઉપર જઈને હું ફરતો હતો. અને એ બધા લોકો હજી પણ ત્યાં છે અને એ લોકો પણ મને બહુ મોટિવેટ કર્યો હતો કે તમને આટલો છે, એટલે મને બધા લઈ પણ જતા હતા.
આપે જ્યારે વડાપ્રધાન સાથે મુલાકાત કરી હાલમાં, ત્યારે આપે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ એને વધારવાની વાત કરી, જે ગીરમાં જે જરૂર છે, તો એ આખો પ્રોજેક્ટ છે એ કેટલા વર્ષોની અંદર વિકસાવવાનો કોઈ હેતુ કે એવું કંઈ છે?
નહીં, વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી સાથે જે ચર્ચા થઈ કે સિંહ છે અને એની વસ્તી પણ વધી રહી છે, પરંતુ ટુરિસ્ટ કેવી રીતે આવે અને ફોરેન ટુરિસ્ટ કેવી રીતે આવે એના માટે સુવિધા શું હોવી જોઈએ. દાખલા તરીકે એરપોર્ટ નજીક હોવા જોઈએ. જેમ મેં પહેલાં કીધું કે ભાઈ કેશોદનું એરપોર્ટ છે, દીવનું એરપોર્ટ છે, એને વિકસાત કરીએ તો પછી સારી હોટલો પણ હોવી જોઈએ. અત્યારે ગણીને ત્રણ સારી હોટલ છે બ્રાન્ડેડ જે કહેવાય એવી, થોડી વધારે હોટલ હોવી જોઈએ અને ફોરેનના લોકો આવશે તો એનું અહીંયા ઇન્વેસ્ટમેન્ટ પણ આવશે અને એ લોકો પણ અહીંયા રેગ્યુલર જોવા આવે છે. પણ જે ટાઈગરને જે વિઝન મળે છે એ ટાઈગર પાસે લોકો જવાની ઘણી જગ્યાઓ છે. અહીંયા સેન્ચુરીમાં આવવા માટે સિંહ જોવા માટે સ્પેશિયલ કોઈ આવે તો જ થાય, કારણ કે બાકી બીજી કોઈ અહીંયા સુવિધા સોમનાથ સિવાય કંઈ નથી. એટલે એનું માર્કેટિંગ એવી રીતે કરવું જોઈએ કે સિંહ અને પછી દ્વારકા એક આખું બેલ્ટ બનાવવો જોઈએ, જેથી સોમનાથ, ગીર અને દ્વારકા તો ફોરેનર્સ પણ બહુ આવે અને એના માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણે બનાવવું જોઈએ. એ બાબતમાં ચર્ચા થઈ.
ઓકે, ધન્યવાદ પરિમલ નથવાણીજી, તમે Vibes of India સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.